दिक कार्यकर द्वारा પોતાના બાપ દાદાને મળેલ જમીન પર पीडब्ल्यूડી દ્વારા જો હુકમી કરાયા હોવાના આક્ષેપ લાગ્યા સુરેન્દ્રનગર જિલ્લાના ડ્રાંગદરા શહેરના રણજીતસિંહ રઘુરાજસિંહ ઝાલા વ્યવસાય ખેતી તથા સામાજિક કાર્યકર દ્વારા મળતી માહિતી મુજબ ડ્રાંગદરા શહેરના ગાટ દરવાજાની અંદર આવેલ મેરુબાના ઉતારાને જમીન જે ડ્રાંગદરા સ્ટેટ વખતે મેરુબા કલ્યાણસિંહને લેખ લખાણ લખી આપી હતી જેના ઓરિજિનલ પુરાવાઓ રણજીતસિંહ રઘુરાજસિંહ ઝાલા

હોવાની સાથે ઉડાવ જવાબ આપ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા જ્યારે આ બાબતે રણજીતસિંહ દ્વારા આરટીઆઈ પણ કરવામાં આવે છે ત્યારે ધ્રાંગધ્રા સિટી પોલીસ શા માટે રણજીતસિંહની ફરિયાદ નથી નોંધતા તેવા વિવિધ સવાલો સેવાઈ રહ્યા છે હાલ તો ભોગ બનનાર વ્યક્તિ દ્વારા તાત્કાલિક ધોરણે ફરિયાદ નોંધીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ થવા પામી છે નામ રણજીતસિંહ રઘુરાજસિંહ ઝાલા વ્યવસાય ખેતી અને સોશિયલ વર્કર ધાંગધરા શહેરમાં ઘાટ દરવાજાની અંદર મેરુભાના ઉતારા નામની વડીલો પાલજીત મિલકત અમારા પૂર્વ પરદાદાને ધાંગધ્રા સ્ટેટ તરફથી બક્ષીસ આપવામાં આવે વર્ષો વર્ષથી અમે તેનો કબજો ભોગવટો ભોગવીએ છીએ અને તારીખ એપ્રિલ એપ્રિલના રોજ પીડબલ્યુડીના અધિકારી શ્રી એસપી જાડેજા સાહેબ નાયબ કાર્યપાલને અને શ્રી ગઢવી સાહેબ અને અન્ય સ્ટાફના લોકો આ અમારી વડીલો પાર્જિત મિલકતના લગાવેલ તાળા તોડી અંદર ઘૂસણખોરી કરેલ અને વિડીયોગ્રાફી કરેલ આ બાબતની જાણ અમોને થતાં અમે તુરંત ત્યાં ગયેલ અને સાહેબને આ બા આવું બધું કરતાં અટકાવેલ અને અમે સાહેબને કહેલ કે સાહેબ તમે આવું ન કરો અમારી પાસે બધો રેકોર્ડ આધાર પુરાવા છે વર્ષો વર્ષથી અમારો કબજો ભોગવટો છે અમે તમને ડોક્યુમેન્ટ બતાવી છે એ પહેલા તો સાહેબે ત્યાં ઓરડીમાં તાલપત્રી પડેલ હતી એ ઉઠાવી લીધેલ અને ઉપર ઇલેક્ટ્રિક સ્વિચબોર્ડ હતી એ પણ બળજબરીપૂર્વક ત્યાંથી ઉપાડી લીધેલ અને અમારી ફાઇલ કે જેમાં ઓરિજિનલ અને જેરોક્સ દસ્તાવેજી પુરાવા હતા આ પ્રોપર્ટીને લગતા જેમાંના એક ધાંગધ્રા સ્ટેટે અમને આ પ્રોપર્ટી મારા પરદાદા મેરુભા કલ્યાણસિંહને લખી આપેલ તેના લેખ હતા મારા ફાધરને નગર આ ડી તરફથી જે નોટિસ આપવામાં આવેલ હતી નેવું માં અને પંચાણું માં એની ઓરિજિનલ કોપીઓ હતી અને વડી કચેરી નાયબ કાર્યપાલક સુરેન્દ્રનગરમાં અમે અમોએ જે આધાર પુરાવા આપ્યા હતા એની ઓરિજિનલ રેકોર્ડની કોપી હતી એ બધું લઈ ગયા અને સાથે બીજી દસ્તાવેજી ઝેરોક્ષ કોપીઓ હતી એ પણ લૂંટ કરી અને લઈ ગયેલા અમારી નજર સામે અને એ લોકો બીજા પાંચ છ જણા સ્ટાફના અન્ય સાથે હતા અમે એકલા હતા એટલે અમે કશું કરી શક્યા નહીં અમે રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો ત્યારબાદ અમે પહેલી તારીખે લેખિતમાં ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં આ બાબતની ત્રણ પાનાની ફરિયાદ આપેલ જેની એક નકલ અમે ડીએસપી કચેરી સુરેન્દ્રનગર અને ડીવાયએસપી કચેરી ધાંગેધ્રાને પણ રવાના કરેલ ત્યારબાદ ત્રણ અને ચાર તારીખે અમારું નિવેદન લેવામાં આવેલ ત્રણ તારીખે આ નિવેદન લેતી વખતે નિવેદનમાં સહી કરનાર અધિકારીએ અમારી સાથે વર્તન સારું ન હતું જેની પણ અમે રજૂઆત ત્યાં પોલીસ સ્ટેશનમાં કરેલ હતી જે તે ટાઈમે લેખિતમાં ત્યારબાદ અમે તરત જ ત્યાં અમારા નિવેદનની કોપી માગેલ પરંતુ અમને કોપી આપવાનો સાફ ઇન્કાર કરેલ આથી અમે લેખિતમાં નિવેદન માટે અરજી કરેલ પરંતુ અમને હજુ સુધી કોપી મળેલ નથી અને અમો ધાંગેધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં આ બાબતે બે દિવસ પહેલાં સાહેબને મળવા ગયા ત્યારે અમને કીધું કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ તમે કોર્ટ કચેરીમાં જાઓ અમે તમારી ફરિયાદ લેવાના નથી પછી અમે આરટીઆઈ કરેલ આરટીઆઈ નો જવાબ હજી સુધી અમને મળેલ નથી અને અમારી ફરિયાદ લીધેલ નથી આથી અમારે આ રજૂઆત કરવા હવે અમારે ગાંધીનગર અથવા તો ગાંધી ચિંધિયા માર્ગે જવાની ફરજ પડશે